સુરતના પીપલોદની ઓયસ્ટર હોટલમાં ચાલતી રેવ પાર્ટીમાં પોલીસે દરોડો પાડી એકવીસથી વધુ મહિલાઓને પકડી હતી. જન્મદિવસની પાર્ટીના નામે આ હોટલમાં શરાબ અને શબાબની પાર્ટી ચાલતી હોવાની માહિતી પોલીસને મળી હતી. અજાણી વ્યક્તિએ કરેલા કોલના આધારે સુરતની ઉમરા પોલીસે હોટલમાં દરોડા પાડ્યા હતા. તપાસમાં એવું સામે આવ્યું કે પકડાયેલી મોટાભાગની મહિલાઓ આવી કોઈ શરાબ પાર્ટીમાં ગઈ હોવાની વાતથી તેમના પરિવારજનો અજાણ હતા. મહિલાઓ પકડાઈ અને તેમના પતિ અથવા પરિવારજનોને જાણ થઈ તો તેઓ પણ ચોંકી ગયા હતા, કારણ કે શરાબ પાર્ટીમાં જવા માટે આ મહિલાઓએ ઘરે અલગ અલગ બહાના કાઢ્યા હતા. કોઈએ ઘરે કહ્યું હતું કે તે ફ્રેન્ડની જન્મદિવસની પાર્ટીમાં જાય છે, તો કોઈએ ફ્રેન્ડની મેરેજ એનિવર્સરીમાં જવાનું બહાનું બતાવ્યું હતું. મહિલાઓ પકડાતા પરિવારજનો પણ ચોંક્યા હતા.
ઓયસ્ટર હોટલમાં અ, ચાલતી કિટી પાર્ટીમાં અ, બા- માહિતી આધારે રેડ કરેલ છે અને જેમાં એકવીસ મહિલાઓ કેફી પીણા પીધેલી હાલતમાં મળી આવેલ, જેનું મેડિકલ ટેસ્ટ અહીંયા સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી આવતીકાલે એમની કરવામાં આવશે.
તો કેટલી દારૂની બોટલો મળી આવી?
કુલ ચાર બોટલો છે.
સર, જે પ્રકારે હોટલમાંથી મળી આવી છે, તો હોટલ માલિક સામે કયા પ્રકારની કાર્યવાહી?
એ પણ કાર્યવાહી થશે.